નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભોજા ભગતના ચાબખાના ઉપક્રમમાં આજે આપણે આપણા અભ્યાસક્રમમાંનો એક ચાબખો, જેનું શીર્ષક છે ‘જોઈ લ્યો જગતના બાવા’, એ ચાબખા વિશે વાત કરીશું. આમ તો બાવા સાધુ શબ્દ જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આપણને એમના માટે સન્માનની લાગણી થાય એવો શબ્દ છે. પણ આ દુનિયામાં, આ કળિયુગમાં એવા અસંખ્ય બનાવટી બાવાઓ છે કે જેને કારણે આપણી શ્રદ્ધાને ઠેસ પહોંચે છે. આવા બનાવટી સાધુનો વેશ ધારણ કરીને રખડતા બાવાઓની વૃત્તિઓ કેવી છે એની કવિ અહીંયા બહુ સરસ રીતે, કટાક્ષપૂર્ણ રીતે વાત કરે છે. આ ચાબખું છે. વારંવાર આપણને આવા પ્રકારની કૃતિનો આસ્વાદ કરતા ખ્યાલ આવે છે કે કવિ બહુ જ ખુલ્લા શબ્દોમાં ધારદાર રીતે પોતાની વાત રજૂ કરે છે. કોઈની શેહ શરમ રાખ્યા વિના કવિ સીધી જ આવા બનાવટી બાવાઓ વિશે આપણી સમક્ષ વાત કરે છે. જોઈ લ્યો જગતના બાવા, ધર્યો ભેખ ધૂતીને ખાવા રે. આ જગતના આવા બાવાઓને તમે જોઈ લ્યો કે છે. હું જુનાગઢ જેવી ગિરનાર ક્ષેત્રની પવિત્ર ભૂમિમાંથી આવું છું. અસંખ્ય આશ્રમો, સાધુ સંતો, દત્ત અને દાતારના જ્યાં બેસણા હોય, માં જગદંબાના જ્યાં બેસણા હોય, એ ભૂમિમાંથી હું આવું છું. અને ત્યાં પણ એવા આશ્રમો પણ છે કે જે આશ્રમો ચલાવનારા સંસારનો ત્યાગ કરી અને એક નવો સંસાર, આશ્રમનો વહીવટ શરૂ કર્યો છે. હોય, પણ કવિ અહીંયા બહુ ઉઘાડે છોગ આવા બાવાઓને આપણી સામે રજૂ કરે છે. જોઈ લ્યો જગતના બાવા, ધર્યો ભેખ ધૂતીને ખાવા. ભેખ ધારણ કર્યો છે, ભેખ કહેતા સંન્યાસીનો વેશ ધારણ કર્યો છે, પણ શું કામ કર્યો છે? તો કે ધૂતીને ખાવા. આ ધૂતારો છે. એણે વૈરાગ્યથી સંસારનો ત્યાગ કર્યો નથી, પણ ખાવા ધાન ન હોય, કમાવાની ત્રેવડ ન હોય અથવા તો આળસુ જીવ હોય, માગીને મળતું હોય ત્યાં સુધી શું કામ મહેનત કરવી? આવા જીવો બનાવટી બાવા બનીને, સાધુનો વેશ ધારણ કરીને, લોકોને ધૂતીને છેતરીને ખાવા માટે આવો વેશ ધારણ કરતા હોય છે. આવા જોઈ લ્યો તમે જગતના બાવા, કહે છે કવિ, ધર્યો ભેખ ધૂતીને ખાવા રે. એની વૃત્તિ પ્રવૃત્તિઓ કેવી છે આવા બાવાઓની? તો કે પ્રેમદાઓ ઘણી પાણી ભરે, ત્યાં બાવોજી જાય નાવા રે. પ્રેમદાઓ ઘણી પાણી ભરે, જ્યાં કેટલી બધી સ્ત્રીઓ ભેળી થઈને પાણી ભરતી હોય ત્યાં જ આ બાવો નાવા જાય. બે ચાર ડોલ સ્ત્રીઓ એના માથે પણ નાખી દે એ કારણ ના હોય, પણ પ્રેમદાઓની વચ્ચે રહેવાનો લાલસી જીવ હોય એ, એટલે પ્રેમદાઓ ઘણી પાણી ભરે ત્યાં બાવોજી જાય નાહવા રે. રાંડી છાંડી ઘેર નર ન હોય તો બાવાજી બેસે ગાવા રે. બહુ મજાની વાત કરે છે કવિ. આવા અસંખ્ય સાધુ, આવા સાધુઓથી ચેતવું જોઈએ. બહેનો વધારે ભાવુક હોય, ભાવનાશીલ હોય, લાગણીશીલ હોય અને એટલે તરત જ આવા બાવાઓની વાતમાં આવી જતી હોય છે. આવી બાવાઓની જમાત ગામે ગામ રખડતી હોય છે. રાંડી છાંડી ઘેર નર ન હોય તો બાવાજી બેસે ગાવા રે. રાંડી છાંડી કોઈ વિધવા હોય, કોઈ ત્યક્તા હોય, રખડતા રખડતા ગામમાં બાવાને ખબર હોય કે આ ઘરમાં પુરુષ નથી, એ જ ઘર પસંદ કરીને બાવોજી અહીંયા ગાવા બેસતો હોય, એ સ્ત્રીને આકર્ષવા માટે, એ સ્ત્રીનું ધ્યાન પોતાના તરફ દોરવા માટે એ ત્યાં ગાવા બેસતો હોય. પ્રેમદાઓ ઘણી પાણી ભરે ત્યાં બાવોજી જાય નાહવા રે. રાંડી છાંડી ઘેર નર ન હોય તો બાવોજી બેસે ગાવા રે. લોકોના છોકરા તેડી રમાડે બાવો, પરાણે પ્રીતડી થાવા રે. પરાણે વાલો થવા માટે એ લોકોના છોકરાઓને લઈને રમાડવા માંડે. લોકોના છોકરા તેડી રમાડે બાવો. આજકાલ તો બાવાઓ છોકરાને ઉપાડી જતી ટોળીઓ પણ બાવાઓની ફરતી હોય છે, બાળકોને ઉપાડી જતી. તો એ આ બાવાઓ છોકરા, લોકોના છોકરા તેડી રમાડે બાવો, પરાણે પ્રીતડી થાવા રે. લોકોને પરાણે વાલો થવા માટે એના છોકરાઓને લઈને તેડીને એને રમાડવા માંડે છે. ગૃહસ્થની સ્ત્રી જ્યારે રિસાય છે ત્યારે બાવોજી જાય મનાવા રે.
ગૃહસ્થની સ્ત્રી, ગૃહસ્થની પત્ની, ગૃહિણી એ જ્યારે પોતાના પતિથી રિસાય છે ત્યારે આવો બાવો, સ્વાર્થી બાવો એને મનાવવા માટે જાય છે. ગ્રહસ્થની સ્ત્રી જ્યારે રિસાય છે ત્યારે બાવોજી જાય મનાવા રે. એને કાંઈ પણ અગડમ બગડમ સમજાવીને એને મનાવવાની કોશિશ કરે અને એમ કરીને એનો આશય એ સ્ત્રીને મનાવવાનો, પોતાના પતિથી રિસાય છે એને મનાવવાનો એનો આશય ન હોય, પણ પોતાના તરફ ઢાળવાનો, પોતાના તરફ આકર્ષિત કરવાના આશયથી આ બાવો એને મનાવવાનો પ્રયત્ન કરતો હોય છે. સિદ્ધાઈ દેખાડી શાણા સમજાવે, પણ હવાલ છે હાવા રે. રાખ ચોળી પણ રાંડોના રસિયા, ખોળે હરામનું ખાવા રે. સિદ્ધાઈ દેખાડી શાણા સમજાવે, પોતે સિદ્ધ પુરુષ છે એવું સમજાવી સમજાવીને શાણા લોકોને પણ એ ગેરમાર્ગે દોરે છે. એની અંદર એવી ચતુરાઈ હોય છે, એને જ્ઞાન ના કહેવાય. એ કદાચ થોડું ઘણું જ્ઞાન છે એની અંદર, તો એનો પણ એ એવો ઉપયોગ કરે છે, શાણા લોકોને પણ પોતે સિદ્ધ હોવાનું એ કરે છે. એટલે તો કવિએ સૌથી પહેલી જ પંક્તિમાં કીધું, ધૂતીને ખાવું છે, લોકોને છેતરીને. આ વેશ ધારણ કર્યો છે એ લોકોને છેતરવા જ કર્યો છે. તો સિદ્ધાઈ દેખાડી શાણા સમજાવે, પોતાની અંદર કોઈ સિદ્ધિઓ છે એ સિદ્ધિઓના નાના મોટા પુરાવાઓ આપે જો લોકો માગે તો, સાચા ખોટા ચમત્કારો દેખાડે અને પોતે સિદ્ધ હોવાની એ ખાતરી આપે. શાણા માણસોને પણ પોતાની વાતમાં એ ભરમાવી દેતા હોય છે. સિદ્ધાઈ દેખાડી શાણા સમજાવે, શાણાને પણ એ સમજાવી શકે, પોતાની સિદ્ધિઓ દેખાડી શકે એવી ચતુરાઈ આ કપટી બાવાઓની અંદર હોય છે. પણ હવાલ છે હાવારે, પણ એની હવાલ, એની હાલત એ ખરેખર તો એ એવો બનાવટી છે. આવા હાવા એટલે આવા જે કવિ આપણને આગળ કહ્યું એ પ્રકારની વૃત્તિઓવાળા એ બાવાઓ છે. એ પ્રકારની વૃત્તિઓ એની અંદર છે, કોઈ સિદ્ધિઓ એ બાવાઓની અંદર નથી, પણ એ લોકોને છેતરી રહ્યા છે. ખરી હાલત એ લોકોની આવી છે, ખરી વૃત્તિ એ લોકોની આવી છે, જે કવિએ અગાઉ કહી. પ્રેમદા જ્યાં પાણી ભરતી હોય ત્યાં નાવા જવું, અને રાંડી છાંડી ઘેર નર ન હોય ત્યાં ગાવા બેસવું, આવી બધી વૃત્તિઓ એની હોય છે. એટલે કોઈ ખરેખર સિદ્ધ બાવાઓ હોતા નથી. રાખો ચોળી પણ રાંડોના રસિયા, ખોળે હરામનું ખાવા રે. આપણને લાગે, આપણને વાગે એવી કઠોર ભાષામાં કવિ ચોખ્ખી વાત કરે કે રાખો ચોળી, શરીર ઉપર ભસ્મ ચોળી છે, રાખ ચોળી છે, ભભૂતિ ચોળી છે. બાવાનો વેશ ધારણ કરવો હોય તો આ બધું કરવું પડે. ધોળા ભગવા વસ્ત્રો પહેરવા પડે, નાગા બાવાઓનો વેશ ધારણ કરવો હોય તો એ પણ કરી શકે. અંગે ભભૂતિ ચોળીને આવો વેશ ધારણ કર્યો છે, પણ રાખો ચોળી પણ રાંડોના રસિયા, પણ સ્ત્રીઓના, રાંડોના, રાંડી છાંડી વિધવા સ્ત્રીઓના રસિયા છે. ખરેખર તો એ લાલચુ અને સૌથી વધારે કામી એવો જીવ હોય છે. કહેવાનો બાવો, બહારથી દેખાતો બાવો, બનાવટી વેશ લઈને ફરતો બાવો, ખરેખર તો એ રાંડોના રસિયા ખોળે હરામનું ખાવા રે. હરામનું ખાવા માટે એ જ્યાં ત્યાં તક શોધતા રહેતા હોય છે. એવા આ બાવાઓ ખોળે ખોડી રહે, શોધી રહે, હરામનું ખાવા માટે ક્યાંથી એને મળે એ શોધ્યા કરતા હોય છે. એની તક એને મળે એ છોડતા નથી. આવા બાવાઓ ઘરે ઘરેથી કશુંક ને કશુંક પોતાની સિદ્ધિઓ દેખાડી અને છેતરવાના પ્રયત્નો ઘરે ઘરે ફરીને કરતા હોય છે, જોવા મળતા હોય છે આપણને. આ જ સમયની અંદર પણ મારા નજીકના સંબંધીઓમાં પણ મેં આવા બાવાઓ, જે માત્ર પુરુષો જ નહીં, સ્ત્રીઓ પણ એવા વેશ ધારણ કરીને આવતા હોય છે, પોતાની વાતોમાં બહેનોને લાવી દેતા હોય છે અને આજના દિવસે તું તારા પતિના કોઈ પણ નવા જોડી કપડાં મને આપીશ અને એ રીતે તું દાન કરીશ તો તારું અમુક તમુક પ્રકારનું સારું થશે. પોતાની સિદ્ધિઓનું દર્શન કરાવીને એ સ્ત્રીને ભોળવી જતા હોય છે. અને આવી નજીકના સંબંધીઓમાં ભોળવાયેલી સ્ત્રીઓને પણ મેં જોઈ છે. મેં આવા અનુભવો જોયેલા છે જીવનમાં કે એ એની પાસેથી રૂપિયા પણ લઈ ગયા હોય, એની પાસેથી કપડાં પણ લઈ ગયા હોય અને પછી જ્યારે એ ચાલ્યા જાય અને કેટલી વારે ભાન આવે ત્યારે ખબર પડે કે પોતાના કબાટની અંદર જે વસ્તુ હોય એ આપી દેવા એણે કહ્યું હોય તો એમાં કદાચ સોનું પણ પડ્યું હોય તો મેં એ તો નથી આપી દીધું ને. અને પછી એ ઘાંઘી થાય, જુએ, પડ્યું હોય તો હાશકારો કરે, પણ આવું તો ઘણું લઈ જનારા, ધૂતી જનારા બાવાઓ આ સમાજમાં ફરતા હોય છે. એની એ માત્ર મધ્યકાળમાં જ નહીં, આજે પણ આપણને આ હકીકત ભલે કડવી લાગે પણ આજે પણ આપણને જોવા મળે છે. રાખો ચોળી પણ રાંડોના રસિયા, ખોળે હરામનું ખાવા રે, ધૂપ કરીને ધ્યાન ધરે, બાવો ભોળાને ભરમાવા રે. ધૂપ કરે, ધ્યાન કરે, આ બધું જ કરે, પણ એ ભોળાને ભરમાવવા માટે, ભોળા લોકોને ભરમાવવા માટે બધું કરતો હોય છે. ભોજો ભગત કહે ભાવે સેવો, એને જમપુરીમાં જાવા રે. ભોજો ભગત કહે છે કે તમારે સેવવા હોય તો પ્રેમથી ભગવાનનું સ્મરણ કરો, ભગવાનને સેવો, એનું સેવન કરો, ભાવે સેવો, પ્રેમથી સેવો. પણ આવા બાવાઓને તો કવિ કહે છે કે એને જમપુરીમાં જવા રે, એને તો નિશ્ચય જમપુરીમાં જવાનું છે, એને તો નિશ્ચય નરકમાં જવાનું છે. તો આવા બાવાઓ જે સમાજની અંદર હરતા ફરતા જોવા મળે એને કવિએ એની વૃત્તિઓને આપણી સામે ખુલ્લી કરી છે. ઘણા સોફિસ્ટિકેટેડ સાધુઓ પણ આપણને આ સમયમાં એવા જોવા મળે કે જેણે સંસાર છોડી અને આશ્રમરૂપી એક બીજો સંસાર શરૂ કર્યો હોય. સંસાર એટલે માત્ર ગૃહસ્થાશ્રમ નહીં, સંસારની અંદર તો કેટલું બધું સમાઈ શકે. સગા સંબંધી, સ્વજનો, માયા, મમતા, આ બધું જ સંસારની અંદર આવે. તો એ સાધુ કદાચ આશ્રમમાં એણે લગ્ન નથી કર્યા, પણ એ સિવાય સંસારમાં જે કંઈ પણ છે ને ચાલે છે ને એ બધું જ અહીંયા પણ ચાલે છે. આવા સાધુઓ પણ આપણને જોવા મળે સમાજમાં. અને એટલે જ આવા ખોટાની જમાત જ્યારે વધારે હોય ત્યારે સાચા સંતોને પારખવા એ મુશ્કેલ બની જતું હોય છે. અને એટલે જ લોકો વધુને વધુ શંકાશીલ બનીને સાધુની પાસે, સંતોની પાસે જતા ડરતા હોય છે. પણ જે ખરા સંતો છે, મેં તમને ગિરનારની વાત કરી, તો જે ગિરનાર કે હિમાલયમાં વસતા સંતો હશે, ઋષિ કક્ષાના જે જીવો હશે, જેને આપણે આર્ષદ્રષ્ટા ઋષિઓ કહીએ, એવા ઋષિઓને કોઈ આશ્રમની કે કોઈ વસ્તુની જરૂરિયાત હોતી નથી. એ તો એમ જ ગિરનારની કે હિમાલયની ગુફાઓમાં રહેતા હશે, ફરતા હશે, નસીબ જોગે એવા કોઈ સંતોનો ભેટો થાય તો થાય, બાકી તો બહુ જ ઓછા. નથી એવું કહેવાનો મારો મતલબ નથી. સાચા સંતો પણ અત્યારે છે, એ સંસારથી દૂર રહીને, દૂર થઈને આશ્રમ ભલે વસાવ્યો છે, પણ સાક્ષી ભાવે સેવા કરતા સંતોને પણ મેં જોયા છે.
એવા સંતોના ચરણોમાં શત શત નમન છે. આ વિડીયો થકી હું કોઈનો પ્રચાર કરવા માટે આ વાત નથી કરતી, પણ મેં જેને મનથી મારા ગુરુ માન્યા છે એવા ચાપરડાના સંત પૂજ્ય મુક્તાનંદ બાપુ અને એમની જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ છે એને મુઠ્ઠી ઉચેરા સંત તરીકે સાબિત કરે છે. આવા સંતો પણ દુનિયામાં છે, પણ નસીબ જોગે આપણને આવા સંતોનો ભેટો થાય તો આપણા ધન્ય ભાગ્ય છે. બાકી તો ભોજા ભગત કહે છે એવા બાવાઓનો તો આ દુનિયામાં તોટો નથી. જોઈ લ્યો જગતના બાવા રે. અને એ માત્ર ભારતની જ વાત નથી. અત્યારે હું ભારતની બહાર ફરી રહી છું, અત્યારે પણ આવા ધૂતારાઓ આપણને મળતા હોય છે. તો આ જગતની અંદર આવા ધૂતારાઓથી સાવચેત રહેવા આડકતરી રીતે કવિ આપણને સૂચવે છે અને આવા ધૂર્ત બાવાઓ આ દુનિયામાં છે એનાથી આપણને અવગત કરે છે. આ સાથે આજની વાત આપણે અહીંયા પૂરી થાય છે. ફરી મળીશું. આભાર.